31 મેના રોજ રિલીઝ થનારી ગુજરાતી હોરર કોમેડી મુવી ઝમકુડીના કલાકારો વડોદરાના પ્રખ્યાત હનુરામ રેસ્ટોરન્ટ ખાતે આવી પહોંચ્યા હતા અને પત્રકાર પરિષદ યોજી. વડોદરાના ચકલી સર્કલ ખાતે આવેલ પ્રખ્યાત હનુરામ રેસ્ટોરન્ટ ખાતે 31 મેના રોજ ગુજરાતી હોરર કોમેડી ફિલ્મ ઝમકુડીની સ્ટારકાસ્ટ આવી પહોંચી હતી. પોતાના સ્વાદ તેમજ લોકોના સ્વાસ્થ્યની કાળજી રાખીને અનેકો પકવાન તેમજ સ્નેક્સ બનાવતી વડોદરાની પ્રખ્યાત હનુરામ રેસ્ટોરન્ટ ખાતે ઝમકુડી ફિલ્મના સ્ટારકાસ્ટ આવી પહોંચ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકો આ સ્ટારકાસ્ટને જોવા ઉમટી પડ્યા હતા. ઝમકુડીના સ્ટારકાસ્ટમાં કન્ટેન્ટ ક્રિએટર, યુટ્યુબર અને પહેલીવાર ફિલ્મમાં અભિનય કરનાર અભિનેતા વિરાજ ઘેલાણીની સાથે અનેકો ગુજરાતી ફિલ્મમાં ઊંડો અભિનય કરનાર અભિનેતા ઓજસ રાવલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેઓની સાથે હનુરામ રેસ્ટોરન્ટના સંચાલકો તેમની આવનારી ફિલ્મને આવકારવા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પોતાના ફેન સાથે મુલાકાત કરી મીડિયા સાથે પત્રકાર પરિષદ યોજી પોતાના આવનારી ગુજરાતી કોમેડી હોરર ફિલ્મની વિગત જણાવી હતી.
મારી એક સરસ મજાની ગુજરાતી ફિલ્મ આવે છે, એનું નામ છે ઝમકુડી. 31મી મે ના આવે છે અને આ મારી માટે પહેલી ગુજરાતી ફિલ્મ છે જેમાં હું એક્ટિંગ કરવા જઈ રહ્યો છું ને આટલી મોટી ઇન્ડસ્ટ્રી છે આપણી, તેમાં હું મારા પગ મૂકવા જઈ રહ્યો છું પહેલી વાર. તો પ્લીઝ બધા સહપરિવાર સાથે જોજો. It's a horror comedy film અને આ ફિલ્મમાં હું છું, ઓજસભાઈ છે, માનસી પારેખ છે, નિસર્ગ ત્રિવેદી છે, સંજય ગલસર છે, ભામિનીબેન જાની છે, આટલા બધા તમામ કલાકારો છે અને પ્રોપર ફેમિલી એન્ટરટેનર છે. બહુ ટાઈમ પછી એક ફેમિલી એન્ટરટેનર ફિલ્મ આવી રહી છે. સો પ્લીઝ બધા તમારા બધા આખું જેટલા બી લોકો હોય તમારા જાણ કરાવવામાં બધાને લઈ જાજો, મૂવી ગમશે બધાને. Thank you. Story એટલે આમાં આપણું જે એક ફોકલોર છે, આપણું જે એક જે લોકવાહિકા છે કે એક રાજાને 100 100 રાણી, તો અમે લોકો એમાં એવી રીતના કર્યું છે કે એ કેમ આવી, એ શું હતું, પોતાની એક આપણું એક પોતાનું એક શું કહેવાય ને ટેક, આપણું પોતાનું એક આપણું અમારું શું ઓપ આપી છે, એક પોતાનું ટેક આપ્યું છે એમાં.
ઓપ આપી છે, પોતાનું ઓપ આપી છે.
ને મારી માટે હું મુંબઈથી આવું છું તો મારું ગુજરાતી મુંબઈ જેવું ગુજરાતી છે, જે ગુજરાતમાં ગુજરાતી બોલાતું હોય એટલું ગુજરાતી નથી આવડતું મને, પણ મૂવીમાં એવું સારું કર્યું છે કારણ કે અમે ત્યાં હતા, ઓજસભાઈ હતા જ્યાં મને હેલ્પ કરતા હતા કે આવી રીતના બોલવાનું. આમાં ગુજરાતી મુંબઈમાં જે ગુજરાતી બોલે અમે લોકો બોલે લોકા, અહીંયા આપણે બધા લોકો લોકો બોલે. તો આ બધી વસ્તુ છે, સારી સારી સરસ મજાની વસ્તુ છે. આમાં ઓજસભાઈ બી છે. ઓજસભાઈ.
નમસ્કાર વડોદરા.
જય સિયારામ. વિરાજભાઈ અને આખી ઝમકુડી ટીમને બરોડા અને હનુરામ પરિવારમાં આપનું સ્વાગત કરીએ છીએ. વિરાજભાઈ અને ઝમકુડી ટીમને તો કદાચ ખ્યાલ નહીં હોય, પણ હનુરામ વર્ષોથી બરોડામાં મીઠાશ લેતું આવ્યું છે. જેમ વિરાજભાઈ અને એમની ટીમ એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં મોજ પડાવતી આવી છે, એ જોતાં અમને આનંદ થયો કે આજે હનુરામ પણ તમારી સાથે જોડાઈ શક્યા અને ગુજરાત અને ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રીને અમે આગળ લઈ જવા માટે એક પ્લેટફોર્મ બની શક્યા છે.
વડોદરા તો એક સંસ્કારી નગરી છે અને એ જ સંસ્કારી નગરી ઉપર ઝમકુડીની ટીમ જે બરોડા ભાવનગરથી છે, પાર્થિવભાઈ ગોયલના ફેમિલીમાંથી એ લોકો પણ અને અમે પણ ભાવનગરથી છે, તો ખૂબ જ આનંદ થયો કે આ મૂવીનું પ્રમોશન અમારે ત્યાં થયું છે. અને આ જોતાં અમને થાય છે કે હવે હનુરામ આ મૂવી ઇન્ડસ્ટ્રીના પ્રમોશનથી અમે આ ઇન્ડસ્ટ્રીમાં પણ આગળ વધવા માટે માંગીએ છીએ. Thank you. મારું નામ ધરીન દોશી છે, હનુરામ ફૂડ્સ પરિવારમાંથી.